ભારતમાં આજે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. પીએમ મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ચીફ ગેસ્ટ તરીકે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્ટો કર્તવ્ય પથ પર આયોજિત પરેડમાં ભાગ લીધો હતો, જ્યાં વિવિધ મંત્રાલયો અને વિવિધ રાજ્યોના ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું હતું. આ દરમિયાન વાયુદળના રાફેલ, સુખોઈ જેવા વિમાનો અને હેલિકોપ્ટર દ્વારા માર્ચ પાસ્ટ કરીને શૌર્ય પ્રદર્શન કરાયું હતું. કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસની પરેડમાં સોળ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના ટેબ્લોના રૂપમાં સાંસ્કૃતિક વિવિધતા દર્શાવવામાં આવી હતી. પ્રજાસત્તાક દિવસની પરેડમાં સોળ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેન્દ્ર સરકારના દસ મંત્રાલયો અને વિભાગોના ટેબ્લો પ્રદર્શિત કરાયા હતા. આ ટેબ્લોનો મુખ્ય વિષય સુવર્ણ ભારત, વારસો અને વિકાસ હતો. કર્તવ્ય પથની પરેડમાં અનર્થપુર ટુ એકતા નગર વિરાસત ભી વિકાસ ભી થીમ પર ગુજરાતનો ભવ્ય ટેબ્લો રજૂ થયો હતો. આ સાથે જ Cultural Heritage and Adventure Sports theme પર ઉત્તરાખંડનો ટેબ્લો રજૂ કરાયો. ભારતીય નેવીએ આત્મનિર્ભરનો મજબૂત સંદેશ આપતો ટેબ્લો રજૂ કર્યો હતો. સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ થીમ પર ગોવાએ પણ સુંદર ટેબ્લો રજૂ કર્યો. સામાજિક ન્યાય અને સશક્તિકરણ તથા આદિવાસી બાબતોના મંત્રાલયે સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ થીમ પર ટેબ્લો રજૂ કર્યો. ભારતીય વાયુસેના, ભારતીય ભૂમિદળ અને ભારતીય નેવી એમ ત્રણેય સૈન્યએ કર્તવ્ય પથ પર શૌર્ય બતાવ્યો હતો. રાફેલ અને સુખોઈ વિમાનોની ગર્જનાથી કર્તવ્ય પથ ગુંજી ઉઠ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.